નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ SHREEJI ONLINE. મિત્રો, તો આજે આપણે વાત કરીશું નિદર્શન ઘટક. આ ઘટક હેઠળ દરેક ખેડૂત ભાઈ બહેનને જે ખેડૂત ખાતેદાર હોય તેમને ખાતર, બિયારણ, દવા સરકારશ્રી તરફથી કીટ વિતરણ કરવામાં આવે છે. તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આપણે નિદર્શન ઘટક. નિદર્શન ઘટકમાં આ વર્ષેથી ઓનલાઈન સરકારે કરેલ છે, જે આઇ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે 31 ડિસેમ્બર 2025 સુધી ચાલુ રહેશે. તેમાં તમને જે પાકનું તમે વાવેતર કરવા માગતા હોય તેમની કીટ તમને મળવા પાત્ર છે. તો આ કીટને આપણે વાત કરીએ તો સોયાબીન, મકાઈ, મગફળી, ઘઉં, રાગી, દિવેલા, રાઈ, કપાસ, તલ, તુવેર, ડાંગર, ચણા, મગ, જુવાર, શેરડી અને અડદ, આ તમામ પાકોના ઓનલાઈન તમે કોઈ પણ એકની કરી શકો છો. અને વર્ષમાં બે વખત આ રીતે ikhedut portal ઉપર નિદર્શન ઘટકમાં ઓનલાઈન કરવાનું ચાલુ હોય છે, જે ખરીફ સિઝન અને રવિ પાક. આ રીતે બિયારણ, દવા, ખાતરની કીટ ખેડૂતોને સહાયરૂપ થાય તે માટે મળી રહે છે અને સરકાર આ યોજના દરેક ખેડૂત સુધી પહોંચી રહે તે માટે પોતાની ગ્રામ પંચાયત કચેરી ખાતે, વીસી ખાતે કે સાયબર કાફેમાં ઓનલાઈન અરજી કરી અને તાલુકા મથકેથી આ ઓર્ડર મળે ત્યારબાદ કીટ મેળવી લેવાની હોય છે. તાલુકા મથકેથી તમારી કીટ મેળવી દેવાની રહેશે. ચાલુ વર્ષમાં આપણે ખરીફ સિઝનની વાત કરીએ તો નિદર્શન ઘટક હેઠળ ઓનલાઈન અરજી થઈ ગયેલી છે અને જે અમુક ઓર્ડર પણ મળી ગયેલા છે, પણ હજી સુધી મટીરિયલ અને કીટ મળેલ નથી, જે વહેલી તકે મળી જશે અને ત્યારબાદ આ રવિ પાકની પણ ઓનલાઈન કરી અને એની પણ કીટ ખેડૂત સુધી મળી જશે. તો મિત્રો, આ રીતે ખેડૂતોને લગતી માહિતી અને ખેડૂતોને લાભ થઈ તે માટેના માહિતીઓને મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નિદર્શન ઘટક હેઠળની વધુ માહિતી માટે કોમેન્ટ કરો.